આ નીટ હોય કે ગુજરાત રાજ્યમાં થતા કૌભાંડો, ગુજરાત રાજ્યમાં આજે પણ જ્ઞાન સહાયક તરીકે લાગેલા કેટલાય છોકરાઓ અમારી પાસે આવ્યા હતા. શિક્ષણ મંત્રીનો જૂનો વિડીયો બતાવીને અમને કહેતા હતા કે પંદર જૂને કાયમી ભરતીની શરૂઆત થશે, એની આજુબાજુ એવું શિક્ષણ મંત્રી કહી રહ્યા હતા. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું કહેવું છે કે હવે મહેકમ મંગાવવાની શરૂઆત થશે, એના પછી ધીરે ધીરે અમે ભરતીની શરૂઆત કરીશું, કાયમી શિક્ષકો તો લેવાના છે. ભલે શિક્ષણ મંત્રી આવું કહી રહ્યા હોય, પણ મૂળ સરકારનો આવો લાગતો નથી. ખાલી માત્ર મંત્રીઓ કે પછી અધિકારીઓના બદલાવાથી નહીં, સિસ્ટમમાં એ જે માનસ આવી ગયું છે કે શિક્ષકો ચોરી કરે છે, ઘણા બધા લોકો ચીટિંગ કરે છે, તો આપણે બધાની સાથે બધાને એક ત્રાજવે તમે નથી તોલી શકતા. શિક્ષકો કામચોર છે એવું માનીને તમે જે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઘુસાડી છે, તમે યાદ રાખજો કે જેની ઓલરેડી ઘોર ખોદાઈ ગયેલી છે એવી આપણી શિક્ષણ વ્યવસ્થા અને સરકારી શિક્ષણની ઓર ઘોર ખોદી નાખશે. પણ આપણે ત્યાં કમનસીબે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી પ્રયોગો થાય છે. ગુજરાત રાજ્ય એ ભારતીય જનતા પાર્ટી માટે લેબોરેટરી છે, પણ તમે રાજકીય પ્રયોગ કરો, તમારા સંગઠનમાં કરો, તમારી સરકાર માટે કરો, તમારા મંત્રીઓના ચહેરા માટે કરો, નીતિમાં ન કરો. તમે નીતિના નામ પર જે વારંવાર પ્રયોગ કરતા જાઓ છો એ તમે ગુજરાતના બાળકો પર કરી રહ્યા છો, જે ગુજરાતનું ભવિષ્ય છે. આજે આપણી પાસે એક એવી પેઢી પેદા થઈ છે કે જેણે એન્જિનિયરિંગ કરી લીધું પણ એને કશું જ નથી આવડતું, કેમ કે એના એની કોલેજમાં પ્રેક્ટિકલની કોઈ વ્યવસ્થા નથી. આપણી પાસે આજે એવા અનેક લોકો છે જેની પાસે મોઢા પર મારવા માટે સર્ટિફિકેટ, પ્રમાણપત્રોનો ઢગલો છે. એ લોકો ભણીને આવે છે પણ એ પૈસા આપીને ડિગ્રી એમણે ખરીદી લીધી છે. અમે આની પહેલા અનેક કોલેજના સિલ્વર ઓકથી માંડી સ્વર્ણિમ સ્ટાર્ટઅપ, અનેક યુનિવર્સિટીના ઉદાહરણ સ્ટિંગ ઓપરેશન સાથે બતાવ્યા છે કે લોકો જાય છે, પૈસા આપે છે, સર્ટિફિકેટ લઈને આવી જાય છે, એમને કશું જ આવડતું નથી. એવા લોકો સિસ્ટમ પર નહીં, એમના મા બાપ પર નહીં, આખા સમાજ પર બોજ બને છે. અને પછી તમે જવાબદાર એ છોકરાઓને ઠેરવો છો. આજે પણ સારી સ્કિલવાળા, કૌશલવાળા છોકરાઓની જ્યારે જરૂર હોય છે તો એ હોતા જ નથી. શું કામ આપણે એ સિસ્ટમને એવી બનાવી કે એન્જિનિયરિંગ પાસ કર્યા પછી છોકરાને કશું જ ન આવડતું હોય? અને જો એને કશું જ નથી આવડતું, એ કોલેજમાં ભણાવતા હતા ને નહોતો ગયો તો એ જવાબદાર. જે કોલેજમાં લેબોરેટરીઝ જ નથી, આપણી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજોમાં કેટલા ઇક્વિપમેન્ટ છે, કેટલા સાધનો છે, પ્રાઇવેટ યુનિવર્સિટીઝ એટલી બધી ઢગલાબંધ ખોલી નાખી છે, એની અંદર છોકરાઓ ભણીને બહાર નીકળે છે, એમને કશું જ નથી આવડતું. અને એ શિક્ષણ વ્યવસ્થામાં માંડ થોડું ઘણું બચેલું જે સરકારી શિક્ષણ હતું પ્રાથમિક શાળાનું, એની એ તમે પથારી ફેરવી રહ્યા છો. કેમ કે જે કોન્ટ્રાક્ટ પર છે એ પોતાને જવાબદાર નથી માનતો. ગામની જે સમિતિ બનાવો છો એ સમિતિમાં એ રૂપિયા ખવડાવીને કાં તો એની ઓળખાણવાળો છે તો એ સતત પોતાની જાતને રિન્યુ કરાવતો જાય છે. તમે લોકલ લેવલ પર કરપ્શન ઘુસાડી રહ્યા છો જે ખાલી તમારા સચિવાલયમાં સીમિત હતું. હવે તમે બીજું કશું જ નથી કરતા, આ યોજનાઓને લોકલ લેવલ સુધી નથી પહોંચાડી, તમે ભ્રષ્ટાચાર લોકલ લેવલ પર પહોંચાડી રહ્યા છો. ગામડાનો સામાન્ય માણસ છે એને તમે ભ્રષ્ટાચારી બનાવી રહ્યા છો અને એ ભ્રષ્ટાચાર પોતાના ગામના બાળકો અને એના શિક્ષણ સાથે કરી રહ્યું છે.
અને એટલા માટે આ કલ્ચર જો યથાવત રહ્યું, જો કાયમી શિક્ષકોની ભરતી ન થઈ, તો આવનારા ત્રીસ વર્ષ પછી ગુજરાત કઈ સ્થિતિમાં હશે એની કલ્પના કરવી મુશ્કેલ છે. હું હમણાં જ બિહાર જઈને આવી છું, મને એટલી ખબર છે કે ત્યાં એટલો બધો પોટેન્શિયલ છે એ રાજ્યમાં, અને સરકાર જીતવા માટે બાકીના બધા રાજ્યોને ખૂબ પ્રમોટ કરી રહી છે અને એની અંદર બિહાર પણ એક રાજ્ય હશે. ઘણું બધું છે, કોઈ પણ રાજ્યમાંથી એક ઇન્ડસ્ટ્રી અહીંયાથી ત્યાં જાય છે તો તેના રાજ્યો એને મુદ્દો બનાવે છે. મહારાષ્ટ્ર જેવા રાજ્યો માટે આજે પણ ગુજરાત અથવા ગુજરાતીપણું અને બાકીનું બહુ બધું છે જે દ્વેષ અને મુદ્દો બન્યું છે. ગુજરાતની પાસે ત્રીસ વર્ષ પછી એવો સમય ન આવે કે આપણા માટે બીજા રાજ્યમાં બધું જતી રહ્યું એ મુદ્દો બને. અને એટલે ગુજરાત સાચવવાની જેમની જવાબદારી છે એવા નાગરિકો પોતે કશું બોલવા તૈયાર નથી, એટલી હદે સ્વીકાર ભાવ આવી જાય છે. એટલે છોકરાઓએ પણ સ્વીકારી લીધું, જેમણે બીએડ કર્યું છે, જેમણે ટેટ ટાટની પરીક્ષા આપી છે, જે પરીક્ષામાં પાસ થયા છે કે નથી થયા, તમારા ભવિષ્ય સાથે રમત થઈ રહી છે, પણ તમારી અંદર સ્વીકાર ભાવ છે, સ્વીકારી લીધું. હા ભાઈ, તમે સરકાર, તમે માઈ બાપ, તમે કરો એ ચાલે. તમારો સ્વીકાર ભાવ આ રાજ્યની ઘોર ખોદી રહ્યો છે. તમારો સ્વીકાર ભાવ સત્તાને નિરંકુશ બનાવી રહ્યો છે. અને જ્યારે જ્યારે સત્તા નિરંકુશ થાય છે ત્યારે નીટથી માંડીને તલાટી સુધીના પેપરોમાં આમ જ થાય છે, પીસાય છે એ સામાન્ય છોકરાઓ. એવી કેટલી પરીક્ષાઓના કેટલાય લોકો મારી પાસે છે જે કહે છે કે બે હજાર ઓગણીસમાં બિન સચિવાલય બેન બહુ સરસ ગઈ હતી પરીક્ષા, પણ કેન્સલ થઈ ગઈ. પરીક્ષાનું રદ થવું એ કેટલું દુઃખદાયક છે. આ નીટની પરીક્ષા ફરીથી આવશે તો એવા એટલા હજારો છોકરાઓ છે, એમનું શું કે જેમણે જેન્યુઅનલી મહેનત કરીને આ પરીક્ષા પાસ કરી છે. આ વિષ ચક્રમાં દેશથી લઈને રાજ્યના બાળકો ધકેલાઈ રહ્યા છે, પણ આપણી પાસે જવાબ નથી. જો તમને ભારતીય જનતા પાર્ટી પક્ષ કે સરકાર નથી ગમતી તો તો તમારે બોલવું જ જોઈએ, પણ જો તમને ગમે છે તો તો તમારે લાખ વાર બોલવું જોઈએ, કેમ કે તમને ગમે છે એટલે એ સત્તામાં છે અને એટલે તમારે સૌથી પહેલાં બોલવું જોઈએ. જો તમે નથી બોલતા, તમે નથી પૂછતા, તો મતલબ કે તમે નાગરિકની શ્રેણીમાં નથી આવતા. આ નીટનો સ્કેમ હોય કે તલાટીનો સ્કેમ, આપણે વધારે ને વધારે કૌભાંડ અને ભ્રષ્ટાચારને રૂબરૂ બનાવી રહ્યા છીએ, ઇઝી બનાવી રહ્યા છીએ. ક્યાં ઠીક છે, ભ્રષ્ટાચાર તો થાય, it's okay, જેની પાસે પૈસા હોય એ જ ડૉક્ટર બને, જેની પાસે પૈસા હોય એ જ મોટી પરીક્ષામાં પાસ થાય, જેની પાસે પૈસા છે એ જ નાની પરીક્ષામાં એ જ પાસ થાય, બધી જગ્યાએ પૈસાવાળા લોકો જ પાસ થાય, તો પછી જે સામાન્ય ઘરમાંથી આવે છે, મિડલ ક્લાસ છે, એનું શું? એ મધ્યમ વર્ગ ક્યાં જશે? દેશની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જે પરાજય મળ્યો ઘણા બધા રાજ્યોમાં, બીજા કોઈએ નહીં પણ મિડલ ક્લાસે આપ્યો છે, એને જો સંદેશની જેમ લેવામાં નહીં આવે તો ખૂબ મોટો પ્રશ્ન થશે.